ટીઆરબીમાં ફરજ બજાવનાર રાહુલ પાટીલે સહકર્મચારી પરિણીતા કે જે પતિથી અલગ બાળકો સાથે રહેતી હતી તેમની સાથે પ્રેમ સંબંધ બાંધ્યો હતો અને જો કે પ્રેમિકાએ લગ્નની વાત કરતા આરોપી રાહુલ પાટીલે તેને મહારાષ્ટ્ર લઈ ગયો હતો અને ત્યાં તાપી નદીમાં ફેંકી તેની હત્યા કરી નાખવામાં આવી છે, જેની હત્યારાની પોલીસે ધરપકડ કરી છે. લાલગેટ પોલીસની હદમાં રહેતા કાજલ મિશ્રા ટીઆરબીમાંથી 6 મહિનાથી ઉધના વિનાયક નગરમાં રહેતા ટીઆરબી જવાન રાહુલ વિલાસ પાટીલ સાથે સંપર્કમાં આવતા બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. બંને લાલગેટ વિસ્તારમાં જ ભાડાના એક રૂમમાં રહેતા હતા. કાજલ લગ્ન કરવા દબાણ કરતી હતી, રાહુલ માટે તે તૈયાર ન હતો. કાજલે રાહુલને ધમકી આપી કે જો તું લગ્ન નહીં કરે તો પોલીસ કેસમાં ફસાવી દેશે. રાહુલ કાજલથી છુટકારો મેળવવા માંગતો હતો અને તારીખ 31મી માર્ચે રાહુલ કાજલને લગ્ન કરવાને બહાને મહારાષ્ટ્ર લઈ જવા પામ્યો હતો, જ્યાં ધુલિયાના સિંદખેડામાં તાપી નદીના બ્રિજ પર લઈ જઈ કાજલને ધક્કો મારી નદીમાં ફેંકી દીધી હતી. પ્રેમિકા નદીમાં ફેંકી મોતને ઘાટ ઉતાર્યા બાદ રાહુલ સુરત આવી જવા પામ્યો હતો, જ્યાં ઘણા દિવસ છતાં કાજલ ઘરે નહીં આવતા તેની માતાએ શોધખોળ શરૂ કરી હતી. 3 દિવસથી કાજલની માતા લાલગેટ પોલીસ સ્ટેશને આવી તેના વિશે પૂછપરછ કરતી હતી. આ વાત પોલીસ કમિશનર સુધી પહોંચી હતી. ટીઆરબી ગ્રુપમાંથી કાજલની માતા અને પોલીસને જાણવા મળ્યું હતું કે કાજલને રાહુલ સાથે પ્રેમ સંબંધ હતો, જેથી લાલગેટ પોલીસે રાહુલની સખત પૂછપરછ કરતા રાહુલ ભાંગી પડ્યો હતો અને સ્વીકાર લીધું હતું કે તેને કાજલને મહારાષ્ટ્ર લઈ જઈ તાપીમાં ફેંકી દીધી હતી. પોલીસે કાજલની માતાની ફરિયાદ લઈને રાહુલ વિરુદ્ધ હત્યા, અપહરણ અને પુરાવાનો નાશની કલમ હેઠળ ફરિયાદ દાખલ કરી હતી. કાજલની માતાની રજૂઆતને આધારે લાલગેટ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચના દિશામાં તપાસ કરી હતી. તેની વાત રાહુલ સુધી પહોંચી જવા પામી હતી. તેથી રાહુલે 2 દિવસ પહેલા પાણીસા વિસ્તારમાં ઝેરી દવા આપીને આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી. તેથી પોલીસ થોડી ચૂપ હતી. શુક્રવાર તેને રજાલી હોસ્પિટલમાંથી રજા મળતા પોલીસે તેની ધરપકડ કરી છે. Azhar Qureshi, G 24 News.